દેવ, જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જશે ને? અત્યારે વાગ્યા છે સાંજના 6 અને મારી મમ્મી ગયા હતા વેલણ. વેલણથી મારા માટે લઈ આવ્યા છે કોસરા. ગાઈસ, તમે આને શું કહો છો એ કોમેન્ટ કરજો. અમે તો આને કોસરા કહે છે ને આને કુવાડીએ ભાંગવાના હોય છે, કારણ કે કુવાડી સેવામાંથી નીકળે નહીં ને આ સરસ નીકળે છે. એમાં નાળિયેર જેવું ને બહુ મજા આવે છે ખાવાની. તો ગાઈસ, તમને કોઈને ભાવે છે, કોને કોને ભાવે છે બધા કોમેન્ટ કરજો અને કે તમારે ત્યાં મળે છે એ પણ કોમેન્ટ કરજો. બાય. તો અમારા બા બનાવે છે ગળા ભજીયા. અટાણમાં બા, અટાણમાં ખાવાનું મન છું તમને પણ બહુ સારું સારું ખાવાનું મન થાય. દેવલો દેવલો તો બેહી ગયો. શું ખાવું દેવો? દેવો ભાઈ જમવા માટે રેડી થઈ ગયા છે સવાર સવારમાં ગળા ભજીયા ખાવા માટે ને બા બનાવે છે ભજીયા. તો બહુ સરસના ભજીયા થાય છે ને તમને ભાવે છે કોમેન્ટ કરજો ને જેને ભાવતા હોય એ બધા કોમેન્ટ કરજો ને ખાવા હોય એ આવી જાજો ફટાફટ. કે તો દેવું દેવું.
ની હાલે જો આમાં.
એલી ટુવાલ તો પાથરાય ને હેઠે સીધી ડબ્બો.
કઈ ને હાલે, નવું આપણે નવીન લાગે છે. એન્ટિક બર્થડે, એન્ટિક જીયાનો એન્ટિક બર્થડે.
હાલો, ફૂંક મારો.
Happy birthday to
ભાઈને જરીક મોઢે લગાડી દેવી. હા.
નાની માનો વારો હવે, જાઓ નાની માં આવ્યા.
હા, નાની માનો. લાવ લાવ, હાલો ફટાફટ ખવડાવો જાજી.
હાલો રજવાડાના રાજા.
બા, ખવડાવો ખવડાવો, ઓલા નહીં ખવડાવો મમ્મી. ખવડાવો, હા હા, ખવડાવો ખવડાવો.
હાલો, પૈસા દો.
હાલો પૈસા દો બેયને.
આ બાપા.
યા માં.
એ બાપા.
અરે માં, કામ થઈ ગયું. Dear I Jiyan, happy birthday to you.
હાલો ફટાફટ જાઓ જાઓ.
મોઢે તો થોડીક તો બનતી હે.
હા.
નહીં હો, થોડીક તો લગાડવી જ પડે. આ તો શું છે ભાઈ? હાલે ચીટલી.
હાલે જેટલી ટોપ એ ડેવિલ, ટોપો પહેર લે, ઓલો ટોપો પહેર લે તું.
કાટ નાખ્યો આખો. મારે કિલ્લું થઈ જાય.
હાલો રેડી.
એલી ઓલી હાવ અઘરી ગઈ.
મારું છે 500.
અહીંયા પડ્યું, અહીંયા સાકું છે.
પૈસા ગાડી ચેન્જી.
આવું ખબર નહીં તને.
યા બાબા, 500 રૂપિયા. આ તો કાલ બર્થડે હારો બીજો. આ મામાએ કઈ દીધું નહીં. એ મામાએ કઈ દીધું નહીં.
એ મામો કેક લઈ આવ્યો.
નહીં નહીં, જો જો મામા જો.
મામાએ કેક લઈ દીધી. હાલો હાલો હાલો, જાય ઢબુ.
એ વધારે લેજો.
ઢબુ બેન સુતા છો કે જાગો? ઢબુ ખવડાવે, લે લે. આ તો બે બે ખવડાવે.
ચાલો જાઓ બને ઓલા.
તું કરે એની સોરી હું કરે છે?
આ કાંઈક તો ખરી તો હું ખવડાવું ને કટકો તો દે મને કાપી. તૂટી જાય. આ મીણબત્તી નો
ખાવું જ પડે.
થઈને તમને ખવડાવે, તમે દાંજો. ખીચા ખાલી કરો જલ્દી, ખીચા ખાલી કરો.
એ તારી નિશા માસીએ શું દીધું? કઈ નથી દીધું.
ના, પેલા તમે નીકાળો પછી
જીયાને ખબર છે મેં ગાડી લઈ લીધી ને.
આ ખાવાની પ્રગતિમાં છે.
એ વૈશાલી દે.
મારે દેવ કાઢવા મને લગાડવા, મને એક તો મેં લિપસ્ટિક ભીખાઈ જાય શું યાર.
મેં કીધું કર એટલી.
હાલ ઘરના જ રહી જાય.
જાય.
તું થા તો ભૂંડી નો લાગે, તમે ઊભી નો થા.
કેક ને લઈ આવ્યો.
વેતી નો થા.
કેક કેક જોલામાં અટાણમાં હાલો.
જાઓ જાઓ, દાન કરો કીક જા.
મમ્માએ સીતા મમ્માએ
જા જા.
500 લાવો ભાઈ, હાલો મૂકો.
આ અક્ષય જાય, તારો વારો છે.
લઈ લે, સાયકલ ના થઈ જાય.
સાયકલ નો વેતન તો ગાડીઓ.
વૈશાલી, તું જાતો.
એ હું કેક ને બધું લઈ આવ્યો.
એ ભલે ભલે ભાઈ, લેવાના જ હોય, લેવાના.
વૈશાલી.
પણ આ કા હાલતો નથી?
મામી પાસે ગૂગલ પે કરાય 500.
મામા જટ.
મામો વાતું એ સડો રોડો મોટો વાકોડિયો સડો.
મામી પાસે 500 ગૂગલ પે કરાવો અહીંયાથી.
મામી કે પૈસા આપો, મામો ના પાડે.
કુછ મારી કાકી ઉઠકે છે વાસણ. હાય કાકી, इधर मुंह तो दिखाओ अपना. હાય. આ અમારી છે ઢબુબેન. હાય ઢબુબેન. એને તો નથી બોલવું ગાઈસ.